Good evening to all students. આજના લેક્ચરમાં તમારું બધાનું સ્વાગત છે. હવે જોઈએ આપણે સૂક્ષ્મજીવ સૃષ્ટિમાં આગળનો પ્રશ્ન, એ છે એન્ટીબાયોટિક એટલે શું અને તેને યોગ્ય ઉદાહરણથી સમજાવવાના છે. તો હવે જવાબની ચર્ચા કરતાં પહેલાં એન્ટીબાયોટિક છે એ એક દવાનું નામ છે એ આપણે જાણી લેવું જરૂરી છે. તો એન્ટીબાયોટિક શું છે એનો જવાબ આપણે જાણવો હોય તો એને ટૂંકી રીતે તો આપણે સમજ્યા, હવે એને વિસ્તૃત રીતે આપણે જાણીએ. તો જે ઔષધ બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે અથવા તેની વૃદ્ધિ અટકાવે તો એને આપણે કહેશું એન્ટીબાયોટિક. એન્ટીબાયોટિક એટલે કે રોગ અટકાવનાર એક પ્રકારની દવા, એક પ્રકારનું ઔષધ, બરોબર? હવે ઈસવીસન ઓગણીસો ને ઓગણત્રીસની અંદર એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામના વૈજ્ઞાનિકે સૌથી પહેલાં ફૂગમાંથી પેનિસિલિન નામની દવા બનાવી. હવે એણે વિચાર્યું કે રોગ જો થાય છે તો એવી કોઈ દવા ખરી કે જેનીથી રોગના જંતુ છે એ આગળ વધતા અટકી જાય, એનો જે ફેલાવો છે એ નિયંત્રણમાં આવી જાય. તો આવી એક ઔષધ એણે બનાવવાની શરૂઆત કરી. ક્યારે? ઓગણીસો ને ઓગણત્રીસની અંદર, બરોબર? પણ આજકાલ બેક્ટેરિયા અને ફૂગમાંથી અનેક એન્ટીબાયોટિક ઉત્પાદન થઈ રહ્યું છે. બધા જાણો છો કે એન્ટીબાયોટિક છે એ તો બેક્ટેરિયા અને વાયરસ છે કે ફૂગ છે એમાંથી બનાવવામાં આવે. આ બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવ્યું સૌથી પહેલાં. અત્યારે આ ઔષધો ખૂબ ઉપયોગી છે એ પણ આપણને ખ્યાલ છે. સ્ટ્રેપ સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન આવી અનેક, જેમ કે એરિથ્રોમાઇસિન છે, આવી અનેક સામાન્ય સ્વરૂપે ઉપયોગમાં લેવાતા એન્ટીબાયોટિક્સ અત્યારે બજારમાં મળે છે, જે સ્ટ્રેપ્ટોમાઇસિન તરીકે ઓળખાય છે, સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન અને એરિથ્રોમાઇસિન તરીકે ઓળખાય છે. આવી દવાઓ એન્ટીબાયોટિક્સ છે અને ઉપયોગ આપણે રોજબરોજ જે દર્દ છે એમાં આપણે કરતા હોઈએ, જેને ફૂગ અને બેક્ટેરિયા દ્વારા ઉત્પન્ન કરવામાં આવતા હોય છે. કોઈ વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મજીવોનું સંવર્ધન કરીને એન્ટીબાયોટિક્સ દવાનું ઉત્પાદન કરવામાં આવે. એટલે એન્ટી એન્ટીબાયોટિક દવાઓ છે એ અનેક રોગોની અંદર વપરાય છે, અનેક પ્રકારના રોગો છે એની સારવારમાં વપરાય છે. અમુક દર્દ, અમુક રોગ એવા છે કે આપણે એને મટાડવા પડે, જરૂરી છે. તો આવી દવાઓ છે, એન્ટીબાયોટિક દવાઓ છે, એ આ ઔષધને કારણે આપણે રોગ ઉપર નિયંત્રણ આવતા હોય છે અને રોગમાં રાહત તે મળતી હોય છે. તો એન્ટીબાયોટિક્સ અને તેની ઉપયોગિતા ઉદાહરણ સહિત આજે આપણે જાણી શક્યા. ફરી આવા અગત્યના લેક્ચર લઈ ફરી મળીએ, ત્યાં સુધી ખૂબ મહેનત કરો. ચાલો મળીએ છે ફરી, આવજો, ગુડ બાય.